ખુશીને હવે
પહેલા કરતાં બેટર છે, પણ બોડી પેઇન, વોમિટિંગ.
બેટર છે પહેલા કરતા. જોડે એ જશે નાનીના ઘરે અને હું જઈશ ત્યાંથી ઓફિસે. ઓકે ભાઉ.
નહીં બેસી રહું. મને જ્યારે સારું થઈ જાય ને એટલે હું પડી જ ના રહું. સીધી ઊભી થઈ, લેપટોપ લઈને બેઠી, વિડીયોઝ લીધા અને અત્યારે મારો કાનોડો વગાડે વાંસળી. આમ જોતો નહીં શું? લે મમ્મા પકડી લે. એના માટે હોય, જોવા માટે.
જોવા માટે. હા,
હા, પબ્લિક જોવા છે, તમને જોવામાં શું વાંધો છે?
ના મને કઈ વાંધો. Hey everyone, Hare Krishna, good morning, welcome back to my new vlog. કેમ છો બધા? I hope કે તમે બધા જ મજામાં હશો. સો ગઈકાલે મારો વ્લોગ નહોતો આવ્યો કારણ કે તમને ખ્યાલ જ છે ખુશની તબિયત નથી સારી. સો એનામાં મેં વ્લોગ કન્ટિન્યુ કરી નાખ્યો અને ગઈકાલે મારે થોડુંક વર્ક લોડ હતો એટલે વ્લોગ કન્ટિન્યુ ના કરી શક્યો. સો આજે વ્લોગ કન્ટિન્યુ કરીશું. પહેલાં બતાવીએ કે બહાર લોકો શું કરે છે. Hi, good morning everyone. Hi, કેવું છે ખુશીને હવે?
પહેલા કરતાં બેટર છે, પણ બોડી પેઇન, વોમિટિંગ જેવું થાય.
બેટર છે પહેલા કરતા. નિશુ ના આતી કર બેટા મમ્માને.
હજી નહીં, ચાંદલો કરે છે.
આથી નહીં કરતો, કંકુ લઈને આવ્યો છે.
અચ્છા, ઓકે ઓકે.
એ તારો ચાંદલો બતાવ, તારો ચાંદલો બતાવ. ક્યાં ટોસ આપે કેશાંતિ? કેશાંતિને કહેતી ટોસ લઈને રોજ આવવાનું અને ઘણી વખત કેશાંતિને કે ચા બનાવો. મોટો મહેમાન જો આવ્યો, ખુશી તો જો એની. શું લાયો?
શું આવ્યું? શું લઈને આવ્યો નિશુ?
મારે નહીં ખાવું બેટા, મારે નાવાનું બાકી.
તો શું લાવ્યો? તો શું તો શું લાવ્યો છે?
અહીંયા આગળ આ છે ને કાંડું દુખે છે, આ ભાગ પેલું થઈ ગયું ને એટલે આ છે ને વળે ને આમ તો સ્કીન ખેંચાય ને તો દુખે.
હા, હમ
પેલું કેવું થયું છે ખબર છે? આપણે આપણે નાના હોય તો ખબર આંગળી આવી જાય એટલે લોહી મરી જાય.
ક્લોટિંગ જેવું થઈ ગયું છે, બ્લડ ક્લોટ જામી જાય.
હા, તો આપણને કેવું ત્યાં દુખે એવું.
હમ Hi mummy, good morning.
Hi, good morning.
શું બનાવે છે આજે જમવાનું?
કઈ નહીં, જો અત્યારે તમે દાળ ભાત મૂક્યા મેં.
ઓકે
અને હવે હાન
આ બાજુથી લો એટલે ફેસ ક્લિયર દેખાય મારે.
ત્યાં તો દાળ ભાત મૂક્યા છે ખાલી.
ઓકે, તો બધાને લાલુના દર્શન કરાવી દો.
આ નિશુનો જવાનો મમ્મી ઘેર.
યસ, નિશુ લાલુને જય શ્રી કૃષ્ણ કરી દે બેટા.
પ્રસાદી લઈ લેજો,
જય શ્રી કૃષ્ણ.
લાલુ જજે કહી દો યસ.
જે જે કહી દે. યે હા બેટા,
પ્રસાદી લઈ લેજો.
એમ તો લાલુ ના રમકડા જોઈએ.
શું લેવા? પ્રસાદી લેવી છે? લે લે, શું જોઈએ? લઈ લે એમાંથી જે જોઈતું હોય.
એ નહીં, એમ તો ગાય જોઈએ છે થોડું થોડું.
ગાય નથી લેવાની, આપણે જવાનું છે નાનીના ઘરે. તને આવો આવવાનું છે ને? હે હા હા,
હા, એ આમ જો તો નિશુ, તો મીટિંગ ચાલુ છે, મીટિંગ ચાલુ છે. પપ્પાને કે, પપ્પાને ફોનમાં કે કેવી રીતે મીટિંગ કેમ થાય, મીટિંગ કેમ થાય?
આમ થાય, આમ થાય મીટિંગ.
નિશુ પપ્પાને કહે તો મીટિંગ કેમ થાય? એટલે મમ્માનો ફોન આપું, લે મીટિંગ કરી દે. મીટિંગ કેમ થાય? એ નહીં, આમ કેમ મીટિંગ કરે? તું કેમ મીટિંગ કરે?
હા
હા, રમત રમત.
સારું, ચલો હું જાઉં. જય શ્રી કૃષ્ણ, જય અંબે, ટાટા.
પ્રસાદી લઈ લેજે.
લઈ લીધો. સો ફેમિલી, અત્યારે હું અને નિશુ નીકળી ગયા છે ઘરેથી. નિશુ એકચ્યુઅલી નહીં આવવાનું મારી જોડે, એ જશે નાનીના ઘરે અને હું જઈશ ત્યાંથી ઓફિસે. ઓકે ભાઉ, નાનીના ઘરે જવાનું છે ને? બધાને બાય કરી દે, ચલ બાય. પછી આવીને ઓફિસથી વ્લોગ કન્ટિન્યુ કરીશ, કારણ કે ઓફિસે ટાઈમ નથી મળતો, મેળ નથી પડતો વ્લોગ લેવાનો. અને પછી વ્લોગ લઉં છું તો મારે મશીનરીના હિસાબે કોપીરાઇટ ક્લેમ ને એવું બધું બહુ આવે છે, એટલે વ્લોગ લેવાની ઈચ્છા નથી થતી. એટલે ઓફિસથી આવીને જ વ્લોગ લઈશ. સો વ્લોગમાં બન્યા રહેજો, વ્લોગ જોતા રહેજો. સો ફેમિલી, હું અત્યારે આવી ગયો છું ઓફિસેથી કામ પતાવીને ઘરે. આજે મેડમને થોડુંક સારું છે. આજે શું પીવું તે ઓઆરએસના સેચેટ પીધા.
ખારા લાગ્યા,
ખારા ના હતા બરાબર, તારું મોઢું આજે ખારું થઈ ગયું. સો પહેલાં કરતાં ખુશીની તબિયત થોડીક સારી છે કે વધારે સારી છે?
ખારા. સારી છે.
સારી છે. શું કહેવા માંગીશ?
બધાની દુઆઓ ફળી ગઈ, બધાની દુઆઓ ફળી ગઈ.
ગઈકાલ તો બોલી જ નથી શકતી. આજે વ્લોગ લીધો છે, નથી લીધો તે?
એકચ્યુઅલી મેં એવું છે, વ્લોગ લીધો નથી, બટ સ્ટાર્ટિંગ હમણાં હું કરીશ. અત્યારે વાગવામાં થઈ ગયા છે રાતના પોણા આઠ, બરાબર? અને સ્ટાર્ટ કરીશ, પણ તમારા બધા માટે જોરદારવાળી સરપ્રાઈઝ છે, જે છે રચિતાનો આલ્બમ. અહીંયાનો નથી, એ ત્યાંનો છે, બટ તમને લોકોને જે સારા સારા ફોટોઝ છે એ બધા બતાવીશ મારા બ્લોગની અંદર.
ઓકે, શું શેડ્યુલ છે આજે બીજું?
ઓકે, કઈ શેડ્યુલ નહીં, આજે તો આરામ જ કરવાનો.
ફૂલ ડે, ફૂલ ડે તો એમ બી આરામ કર્યો જ છે,
હા, તે ફૂલ ડે આરામ, હજુ આરામ જ કરવાનો, કેમ કે પછી કાલે ઉથલો મારે એના કરતાં બેટર છે ને.
હજી બી આરામ જ કરવાનો છે. એક દિવસ વધારે આરામ કરી લો.
અને હવે કેટલા કલાક, ત્રણ ચાર કલાક પછી તો એમ બી ઊંઘવાનું જ છે.
ઓકે. હમ
જો કે આજે મને ઊંઘ આવવાની નથી, કારણ કે હું બપોરે મતલબ કહેવાય ને કે એક દોઢ વાગ્યાની આડી પડી રહી હતી, પડી રહી હતી, પડી રહી હતી. મને એટલો કંટાળો આવતો હતો ને પડી રહેવાનો. ફોન જોઈ જોઈને બી કેટલો જોઉં રોજ. મને એમ થાય, હું નિકેશને કહેતી મને રીલ્સ જોવાનો ટાઈમ નહીં મળતો, મને આમ જોવાનો ટાઈમ નહીં મળતો. મને આજ લિટરલી અત્યારે એવું થયું, ફોન જોઈને હું કરું છું? તો બી મેં એક શોર્ટ વિડીયો એડિટ કર્યો, પછી થોડું ઘણું કામ હતું એ બધું કર્યું મોબાઈલમાં, પણ મારે પાર ના પડ્યું. પછી નિકેશ આવ્યા ને એટલે મને એમ થયું કે હવે મારે નહીં બેસી રહેવું. મને જ્યારે સારું થઈ જાય ને એટલે હું પડી જ ના રહું. સીધી ઊભી થઈ, લેપટોપ લઈને બેઠી, વિડીયોઝ લીધા ને અત્યારે હું બેસી ગઈ છું વિડીયો એડિટ કરવા માટે. મને છે ને આમ ચેન ના પડે જ્યાં સુધી મારા જે વસ્તુ હાથમાં આવી ગઈ ને કે ભાઈ પૂરું કરવું એટલે કરવું જ કરવું.
સારું ને.
હવે કાલથી રેસીપી પણ આવશે.
હમ સો મમ્મી અહીંયા બેઠી છે. હાય, શું બનાવે મમ્મી આજે જમવામાં?
હાય. આજે બનાયા મુઠિયા.
મુઠિયા, જે મારા ફેવરેટ છે, મને બહુ જ ભાવે છે. કંઈ નહીં, હવે આઠ વાગી ગયા છે, જમી લઈશું ફટાફટ, પછી બ્લોગ કન્ટિન્યુ કરીશું.
જમી લઈશ થોડી વારમાં.
હે ને ખુશી?
હમ
પછી ક્યાં જવાનું છે આજે? ક્યાંય નહીં, ઘરે જ. ઓકે, કદાચ ક્યાંક જઈશું તો શેર કરીશું તમારી સાથે. સો અત્યારે મસ્ત મજાની રસોઈની તૈયારી થઈ રહી છે ને મેડમ આવી ગયા છે પાછા ઓન ડ્યુટી.
બસ ના, મને એમ પડી પડી રહેવું મને ગમે બી નહીં.
મમ્મી, હું નાખી દઉં, ઊભા રહો. ઉપરથી હું તતડી ગઈ.
ને પેલી સાઈડ બન રહી છે ચા.
ચાય ગરમ, ચાય ગરમ, ચાય ગરમ, મુઠિયા ગરમ. ફટાફટ ફટાફટ ગરમ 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 ખાવા માંડો. કપડું નહીં મમ્મી અહીંયા પકડવાનું આનું?
દેખાય છે એકદમ ગ્રીન ગ્રીન, એટલે આજે મને લાગે છે તીખા છે.
આ લઈ લે, આ લઈ લે.
લીલા મરચા, લીલા મરચાનો કમાલ છે.
આમ ઉછાળ દે લાઈ બાજુ હેડ.
લીલા મરચ
લાવ, હું ઉછાળ દઉં. હવે ઉછાળવા મમ્મી વાર કેટલી?
કપડું ગેસ ના અડે એટલું ધ્યાન રાખજે, નીચે લબડતું છે.
ઓર્ડર નહીં બકા.
તો એટલે જ કહું છું.
લો, નહીં ફાવતું.
હા, હજી હાલ ઊભી થઈને ક્યાંથી ઉચકાય?
નામ રખાય.
જો, એ બાબુરાવ કા સ્ટાઇલ હે.
બકા, એમના કેટલા વર્ષ થયા? છપ્પન વર્ષ થયા. હવે આટલા વર્ષની શું કહેવાય પેલું, શું કહેવાય એના પ્રેક્ટિસ ના હોય?
શું કહેવાય? પ્રેક્ટિસ.
છપ્પન વર્ષમાં કેટલા, વીસ વર્ષ બાદ કરી દો.
કેમ?
વીસ વર્ષ સુધી કશું ના કર્યું હોય ને.
હા, તો પછી, હા, તો પછી ફરક ના પડે?
હા, વીસ વર્ષ બાદ કર દો, છવ્વીસ વર્ષ. હા, તારા વીસ વર્ષ બાદ કર દે, સાત વર્ષ.
મારા થોડી વીસ વર્ષ બાદ કરવાના, મેં ચોવીસ વર્ષે લગ્ન કર્યા.
હા, તો ત્રણ વર્ષ.
હા, તો ત્રણ વર્ષમાં આવડી જાય.
પણ મેં તો બાવીસ વર્ષે કર્યા.
હા, તમે ત્રેવીસ ચોવીસ વર્ષે.
મારા બાવીસ વર્ષે થયા.
મારો કાનોડો વગાડે વાંસળી. આમ જોતો નિશુ, લે મમ્મા પકડી લે, ઊભો રે, વગાડો હવે. ત્યાં અલ્યા નિશુ, વગાડો. <laughs> કેમ વગાડાય? આમ વગાડાય? લે મમ્મા પકડી લે, ઊભો રે. બસ. એ અહીંયા દબાઈ દે છે નિશુ તો. કેવો વગાડે છે?
ભૂ ભૂ વગાડ, હરખી રીતે વગાડ બેટા. લાય, ડેડી વગાડે, લાય
નહીં આવડતી નિશુન તો આવડતી જ નહીં. નિશુન નહીં આવડતી? એને આપો લુછીન, આપો એને વગાડવી છે. અલે આપો, લૂછી કાઢો. નિશુ, કેમ વગાડવાની?
બેટા. આખી ના નખાય મોઢામાં, થોડીક જ નાખવાની હોય બસ, અહીંયા સુધી. હા,
હે, <laughs>
વગાડો.
એ આગળ ઉભા રહો, ઉભા રહો, વગાડો, વગાડ બેટા.
એ આખી દંડી જ ના નાખી દે મોઢા.
એને આવડતી નહીં ને એટલે હજુ.
સો ફેમિલી, અમે લોકો અત્યારે જમી કરીને થઈ ગયા છે ફ્રી. દેખાય છે તમને પાછળ શેઠ બેઠા છે મસ્ત પોળા થઈને એકદમ. આખો શું કહેવાય, સોફો રોકી લીધો એટલે અમારે બેને નીચે બેસવું પડ્યું.
અને અત્યારે છે ને અમે લોકો અમારા જ લગ્નના વિડીયો જોઈએ છે.
આ આખો સોફો છે.
તમને લોકોને બતાવું, વેઇટ. આ છે ખુશીના કાકી.
હું જો
આપણે વારંવાર આપણા લગ્નના વિડીયો જોઈને આપણે શું બતાવવા માંગીએ છીએ?
તમે શું કહેવા શું માંગો છો? મોઢા ઉપર કહી દો ને એટલે ચોખ્ખી ભાષામાં.
કેમ, શું કહેવા માંગો છો એટલે?
એ મેમરીઝ આપણે લીધી શેના માટે હોય? જોવા માટે.
જોવા માટે, હા.
હા, પબ્લિક જોવા છે, તમને જોવામાં શું વાંધો છે?
ના, મને કઈ વાંધો નહીં, મને શું કામ વાંધો?
તો તમે એમ કહો છો બતાવવા શું માંગો છો એટલે
અરે યાર, ખસ ખાલી તને કહું છું.
મારું માઇન્ડ ફ્રેશ થાય છે એનાથી. બોલો હવે.
હા, તો એમ કહેવાય એમ.
હા,
અને તારો આ એક કમેન્ટ હતી ભાઈ કે ભાઈ તું આ જે વિડીયો છે ગણેશ પૂજન, એ વખતે તું રેડી કેમ નહીં થઈ? Public wants આન્સર.
ready એટલા માટે બ્રાઇડ જેટલી સિમ્પલ હોય ને એટલી વધારે પ્રીટી લાગે.
બરાબર.
અને તમે લોકો જોઈ લો, હું લગ્નના વિડીયો કરતા આમાં કેટલી પ્રીટી લાગુ છું.
મન તો તું આમાં જ પ્રીટી લાગે છે.
બાય the way, હું તો એમને એમ બી પ્રીટી જ લાગુ છું,
હમ.
क्योंकि मेरी माँ खूबसूरत है तो मैं तो खूबसूरत होने ही वाली हूँ।
वो तो बहुत ज़्यादा खूबसूरत है, उनको फुर्सत में बनाया है।
બાત તો સહી હે, બાત તો સહી હે.
हाँ, तेरे को फुर्सत में नहीं बनाया।
મારી મમ્મીનું પહેલાં મસ્ત બોડી હતું.
હમ.
મારા મમ્મીને છે ને પેલું કહેવાય ને, અમુક ફેમિલી મેમ્બર્સ, મારા ડેડી એવું કહેતા હતા પીપળું, એટલી બધી જાડી હતી મારી મમ્મી.
પીપળું.
આ મમ્મી, આપણા મમ્મી તો કંઈ નહીં, એટલા જાડા મારા મમ્મી હતા.
બરાબર.
પણ એમના છે ને પછી બોડી, મતલબ એમને બહુ બધી પ્રોબ્લેમ છે મારા મમ્મીને. બ્લડ પ્રેશર છે, થાઇરોઇડ છે, પછી ડાયાબિટીસ છે, પછી વાલની પ્રોબ્લેમ છે અને વાલનું ઓપરેશન કરાયેલું છે.
થાઇરોઇડ છે.
કહેવાય ને કે અત્યારે દવાઓ ખાય ને તો એમને સારું રહે એવું છે. એટલે અત્યારે મારી મમ્મી સુકાઈ ગઈ, બાકી મારી મમ્મી બહુ સુપર્બ લાગતી હતી. બધા કમેન્ટ્સ કરશે ને તો આપણે મમ્મીના એમના ટાઈમના વિડીયોઝ, ફોટોઝ બતાવીશું,
મેં જોયેલા છે.
કેવા કલરના કપડાં પહેર્યા હતા.
અરે યાર, એવું થોડી કે યાદ હોય, કપડાં થોડી યાદ હોય ભાઈબંધ.
તો ક્યાંથી જોયા હોય? તમે ના જોયા હોય.
અરે જોયેલા છે એમના લગ્નના પેલા ફોટાને.
લગનના નહીં પપ્પા, તમે તો દબાઈ દીધી નિકેશ મને ધક્કા મારી મારીને.
તો તું બેઠી છું જે રીતે તો.
હું નાના, હું આ બેડ ઉપર છું, સોફાના બેડ ઉપર છું અને એ નીચે છે, બરાબર? તો આમ સોફો દબાઈ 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 મને છેક અંદર નાખી દીધો.
સો આજે છે ને આખો દિવસ મારે કામમાં જ ગયો છે, બે દિવસથી.
એક મિનિટ, હું આ જેટલું બોલું છું ને, ચોવીસ કલાકથી નહીં બોલી ને એટલે એક સાથે બોલી દઉં.
બે, હા, એટલું, હા, એ વાત સાચી હો. ચોવીસની અડતાલીસ કલાક ગઈકાલે તે સવારે, પરમ દિવસ રાતનું તની તબિયત ખરાબ થઈ.
હા હા,
હા ના, કાલ આખો દિવસ આપણે કાઢ્યો, આજે આખો દિવસ કાઢ્યો, પછી આજે થોડીક જાન આવી છે તારામાં. નીકો નીકો નહીં તો એમને એમ કરતી હોય.
બધાની દુઆ ખરેખર.
છોકરું બીમાર પડે ને સારું, આ બીમાર પડે ને નહીં સારું, કેમ કે છોકરા કરતા ખરાબ હાલત કરી નાખ્યા.
નિશુ તો મારે બીમાર પડે ને તે પડી રહે, અને હું તો બપ્પા
પડી રે, કન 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 કર્યા જ રાખે.
અને સહન જ ના થાય.
એમાં નીકુ શું કરે? તારે દવા ના લેવી હોય તો એને છે ને એક તો દવા ના લેવાની હોય, બરાબર?
આજે જો બપોરે બી મને
પછી કે નીકુ મને આ થાય, નીકુ મને તે થાય.
થઈ ગયું ને દવા વગર સારું.
અરે ખાલી વાત છે યાર, ઓડિયન્સને ખાલી કહું છું હું કે આ દવા નહીં લેતી એમ.
હા, તમે આટલું લાઇટલી ના બોલો, તમે આટલું લાઇટલી બોલો નહીં. મારો છે ને, હું સિરિયસલી કહું, અમુક લોકોને એવું નેચર હોય, મતલબ અમુક લોકોની ટોન એવી હોય, આમ મીઠું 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 બોલે. મને ખબર નહીં મારામાં એવું મીઠાશ જ નહીં આવતી.
તો અમારામાં નહીં આવતી એવી મીઠાશ.
અરે એવું નહીં, તમારી વાત નથી થતી નિકેશમાં.
તો હા, જસ્ટ જનરલ વાત છે.
હા, તમે કેમ તમારા ઉપર લઈ લો છો? આજે શું માંડ્યું છે?
તો તું મને કેમ કે બકાતું?
હું ઓડિયન્સને કહું છું, પડી ખબર?
ઓકે, તો ઓડિયન્સ સાથે અહીંયા અહીંયા ઓડિયન્સ છે ને અહીંયા છે, તો અહીંયા જોઈને વાત કરવાની.
અરે એવું નહીં, હું જેમાં
તો મારી આગળ જોઈને વાત કરે તો મને તો એમ જ લાગે ને.
અરે એકચ્યુઅલીમાં એવું છે કે હું આમ છે ને, મને આમ વાતે વાતે આમ બહુ કહેવાય ને, આમ શું કહેવાય, આપણો ઘોઘરો બહુ ઊંચો હોય.
ઘોઘરો, હા, એ ઘોઘરો તો અમારા ઘર ઘોઘરો અમારા ઘરમાં છે ને બધાનું છે. મમ્મીનો ઘોઘરો બહુ ગજબ એમ. હું જ્યારે નાનો હતો ને, હું આખા ગામમાં રખડતો હોઉં, મમ્મીની એક જ બૂમ આવે ને નીકુ, એટલે નીકુ હાજર થઈ જાય.
મમ્મી તો ક્યારે ખબર
એટલું જોરદાર.
નિશુને એવું જ છે,
ના, રચિતા અમારા ફ્લેટમાં બી, રચિતા કદાચ આખા ફ્લોરમાં ગમે ત્યાં રખડતી હોય ને તો અહીંયાથી બૂમ પાડે બહાર જઈને રચિતા, એટલે ખબર પડી જાય કે મિતાબેનની બૂમ પડી, ભાગો.
એટલે ભાગો. ના, રચિતા તો ઘણી વખત નહીં સાંભળતી, પછી તો એનો વારો ચડાવ મમ્મી છોડતા. હું તો પાછળ બેઠી બેઠી હસું.
કામ પડ્યું છે ખબર નહીં પડતી, નાહી જઉં છું કે.
હું ઘણી વખત હસતી હોઉં. આજ બિચારીના બે ત્રણ વખત વિડીયો કોલ આવ્યા મારી ખબર પૂછવા, પણ એકચ્યુઅલીમાં મને છે ને ઈચ્છા જ નથી થતી કે હું કોઈની જોડે વાત કરું.
અને છે ને હું ઓફિસથી આવ્યો ત્યારે મારો થોડું મૂડ ડાઉન હતો, થાકી ના થાકી ગયો હતો, એટલે હવે છે ને થોડુંક ખાધું ને એટલે રિચાર્જ થઈ ગયો પાછો. એટલે હવે કદાચ વિચાર છે ક્યાંક જઈએ, જોઈએ મેડમ શું કહે છે.
જોઈએ,
લતા નિશુડો છે ને કે એનો ફોન ઉપર છે ને પેલી બાંસુરી મારે છે, જો બતાવ. કેમ ભાઈ મારતો લે, મારીને બતાવી દો હવે.
બહુ પાવર આવી ગયો તારા.
એ આયો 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 આયો.
નિશુ પપ્પા મારશે. હા,
કેમ ભાઈ, કઈ તકલીફ છે?
બહુ પાવર આવી ગયો નિશીના.
અમે ફોન લઈને બેસીએ ને એને તકલીફ છે.
જોડી નાખીશ ને હમણાં, ખબર નહીં પડે. લાય ને તારી હા વાંસળી જ લઈ લઉં. લે લે તો જા રાણી હજીરો ના કર ના હવે પાવર.
કર પાવર કર.
અરે હઈ ગયો હે. નિશુન રિહાતા બહુ સારું આવડે.
તો કેમ બેટા મારે છે તું?
સોરી કહી દે, સોરી કહી દે.
સોરી કહી દે, ચાલ.
આ ના કેવું હોય તો ભલે રિહાય, કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં. ટાટા. જવું છે બહાર? જવું છે? ઉપડો, ચલ, પહેલી ફુરસતમાં જતી રહો.
દરવાજો ખોલ દે મમ્મી, એને દરવાજો ખોલ દે તું.
જા, જતો રે, ચલ બહાર નીકળ, ચલ બહાર નીકળી જા. જીભ માર માર કરે છે, ફોન ઉપર માર્યું.
કેવું રિસાય એક જો તો ખરી ને. ઉપર બાર ઉપર તું.
નિશુ તો બહુ મસ્તીખોર થઈ ગયો છે. હારું હારું, આઈ જા, આઈ જા, આઈ જા.
અમારી ગાય છે ને, હું બેઠા કઈ જઈશ તાર લઈ જઈશ તો બહુ બધી ગાય.
સો ગાઈસ, આજે કદાચ
નિશુ રિસાઈ ગયો, બરાબર? બાના ખોડામાં જતો રહ્યો છે. અમે બધા જોડે વ્લોગ એન્ડ કરીશું. મમ્મી, વ્લોગ એન્ડ કરી દઈશું.
હવ.
સો ગાઈઝ, આજના વ્લોગમાં
આટલું જ હતું. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ અને શેર કરજો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઇબ કરી દો. મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.